જય શ્રી કૃષ્ણ. આજે આ વિડીયોમાં સાંભળશું પોષ મહિનાની પૂનમના દિવસે એવો કયો ઉપાય કરવાથી માતા લક્ષ્મીનું આપણા ઘરમાં આગમન થાય. આજે તારીખ અઠ્ઠાવીસ જાન્યુઆરી ગુરુવાર પોષી પૂનમ છે. આજના દિવસે સ્નાન, દાન, જપ, તપનું અધિક મહત્વ છે. આપણા ધર્મગ્રંથોમાં પૂનમની તિથિનું અધિક મહાત્મ્ય છે. સાથે ખાસ વાત એ છે કે પૂનમની સાથે ગુરુ પુષ્યામૃતનો યોગ હોવાથી આ દિવસનું મહત્વ અધિક છે. આથી આ દિવસે જે કંઈ કાર્ય કરો એ દરેક કાર્યનું અક્ષય ફળ પ્રાપ્ત થાય છે. આજે ચંદ્ર પોતાની અમૃતમય કિરણોની ધરતી પર વર્ષા કરે છે. ખુદ માતા લક્ષ્મીએ કહ્યું છે કે વર્ષમાં આવતી બે પૂનમ, જેમાં પહેલી છે શરદ પૂનમ અને બીજી છે પોષી પૂનમ, આ બે દિવસ જે કોઈ ભક્ત મારી પૂજા આરાધના કરશે તેના ઘરમાં હું જરૂર આવીશ અને ત્યાં જ સ્થાયી નિવાસ કરીશ. પૂનમની તિથિ એ ભગવાન વિષ્ણુ અને માતા લક્ષ્મીને સમર્પિત છે. આથી આ દિવસે શ્રી હરિ વિષ્ણુની સાથે માતા લક્ષ્મીનું પૂજન કરવું. આ વર્ષે પોષી પૂનમ ગુરુવારના દિવસે છે. સાથે ગુરુ પુષ્ય યોગની સાથે સર્વસિદ્ધિ યોગ પણ બની રહ્યો છે. આથી આ દિવસે જો અમુક એવા ઉપાયો કરવામાં આવે તો મા લક્ષ્મી અતિ પ્રસન્ન થશે. ઘરમાં નહીં રહે અન્ન અને ધનની કમી. માતા લક્ષ્મીની વિશેષ કૃપા થાય છે. એક એવી માન્યતા છે કે શરદ પૂનમ અને પોષી પૂનમ આ બે પૂનમના દિવસે માતા લક્ષ્મી પૃથ્વી પર ભ્રમણ કરે છે. આથી આ દિવસે જેના ઘરમાં મા લક્ષ્મી પ્રવેશ કરે છે તે ત્યાં જ સ્થાયી થઈ જાય છે. તે ઘરમાં સકારાત્મક ઉર્જાનો હંમેશા સંચાર થાય છે. તેના પરિણામ રૂપે ઘરમાં સુખ સમૃદ્ધિનો વધારો થાય છે. ધન પ્રાપ્તિના માર્ગો ખુલે છે. ધંધા વ્યવસાયમાં પ્રગતિ સાથે ઉન્નતિ થાય છે. તો હવે જોઈએ પોષી પૂનમના દિવસે એવા કયા ઉપાય કરવા જેનાથી મા લક્ષ્મી આપણા ઘરમાં પ્રવેશ કરે. મિત્રો, આ ઉપાય એટલે ભગવાન શ્રી હરિ વિષ્ણુ સાથે માતા લક્ષ્મીની પૂજા કરવી. શુદ્ધ ભાવનાથી પૂજા કરવી. પૂજામાં સંધ્યા સમયે શુદ્ધ ઘીના પાંચ દીવા કરવા, જેમાંથી બે દીવા ઘરના મુખ્ય દ્વાર પર પ્રગટાવવા અને શુદ્ધ મનથી માતા લક્ષ્મીને આમંત્રણ આપવું કે હે મા લક્ષ્મી, ભગવાન શ્રી હરિ વિષ્ણુ સહિત આપ મારા ઘરે પધારો અને સ્થાયી નિવાસ કરો. આમ માતા લક્ષ્મીનું સ્વાગત કરવું. ઘરના પ્રવેશ દ્વારે દીવડા જોઈ મા લક્ષ્મી તરત ઘરમાં પ્રવેશ કરશે અને ત્યાં જ સ્થાયી નિવાસ કરશે. ત્રીજો દીવો તુલસી ક્યારે પ્રગટાવવો? તુલસી એ ભગવાન વિષ્ણુને અતિ પ્રિય છે. તુલસી ક્યારે દીવો હશે ત્યાં શ્રી હરિ વિષ્ણુ પ્રસન્ન થઈ ત્યાં જરૂર આવશે અને જ્યાં શ્રી હરિ વિષ્ણુની પ્રસન્નતા હશે ત્યાં માતા લક્ષ્મી દોડીને આવશે. ત્યાર પછી ઘરના મંદિરમાં બે દીવા કરવા. એક દીવો પોતાના ઈષ્ટદેવનો અને બીજો માતા લક્ષ્મીનો. પોતાના ઈષ્ટદેવની કૃપા જ્યાં હશે ત્યાં સુખ સમૃદ્ધિ સદાય રહેશે, ત્યાં નહીં આવે કોઈ કષ્ટ કે બાધા. બીજો દીવો માતા લક્ષ્મીને કરવો, જેથી માતા લક્ષ્મીની કૃપા આપણા ઘર અને પરિવાર પર બની રહે.
પૂનમના દિવસે મા લક્ષ્મીની પૂજા કરવાથી માતા લક્ષ્મી ધન, ધાન્ય, સંપત્તિ અને ઐશ્વર્ય આપે છે. માતા લક્ષ્મીને ધૂપ, દીપ, આરતી કરી ખીરનો પ્રસાદ ધરાવવો. માતા લક્ષ્મીને ખીર અતિ પ્રિય છે. આથી પ્રસન્ન થઈ ઘરમાં નહીં આવવા દે અન્નની ખોટ. માતા લક્ષ્મીને ખીર ધરાવવાથી ઘરના પરિવારના સભ્યોમાં સંપ સાથે એકતા અને પ્રેમ જળવાઈ રહે છે. સાથે લક્ષ્મી સ્તોત્ર અને કનકધારા સ્તોત્રનો પાઠ કરવો. આમ માતા લક્ષ્મીને પ્રસન્ન કરવા પોષી પૂનમના દિવસે આ જગ્યાએ દીપ પ્રગટાવવાથી માતા લક્ષ્મી થશે પ્રસન્ન. ઘરમાં થશે તેનો સ્થાયી નિવાસ, જેનાથી ઘરમાં સુખ, સમૃદ્ધિ, અન્ન, ધન, સંપત્તિ, ઐશ્વર્યની પ્રાપ્તિ થશે. તો મિત્રો, આ હતા પોષી પૂનમના દિવસે કરવાના ઉપાયો, જે કરવાથી માતા લક્ષ્મીને આપણા ઘરે આવવું જ પડશે. તો તમે પણ આજે સાંજના સમયે દીવો પ્રગટાવી માતા લક્ષ્મીની કૃપા પ્રાપ્ત કરજો. આજનો આ વિડીયો તમને સાંભળવો જરૂર ગમ્યો હશે તો વિડીયોને લાઇક કરી કોમેન્ટમાં જય મા લક્ષ્મી જરૂર લખજો. ચેનલ સબસ્ક્રાઈબ કરી બાજુમાં બેલ આઇકન જરૂર પ્રેસ કરજો. આવી જ નવી ધાર્મિક માહિતી, નવા ધાર્મિક વિડીયો સાથે ફરી મળીશું. ત્યાં સુધી આપ સૌને મારા જય શ્રી કૃષ્ણ.